હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kala માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું
શિયાળામાં ખાવાની મજા પડી જાય તેવો kathiyawadi vagharelo rotlo. તો તમે જોઈ શકો છો કે જોઈને જ ખાવાનું મન થઈ જાય. હોટલ કે ઢાબા કરતાં પણ ખૂબ જ ટેસ્ટી એવો આજે આપણે બનાવીશું kathiyawadi vagharelo rotlo. તો ચાલો જોઈ લઈએ રેસીપી. પણ હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો ચાલો જોઈ લઈએ રેસીપી.
આ રીતે રાતનો એક રોટલો મારી પાસે વધેલો છે, તો હવે તેનું હું શું બનાવું? તો ચાલો જોઈ લઈએ રેસીપી. આપણે આ રીતે થોડા અધકચરો ભૂકો કરી લઈશું. આ રીતનો ભૂકો કરવાનો છે. હવે મેં અહીંયા 2 નંગ ડુંગળી લીધી છે, જેને હું ઝીણી ઝીણી કાપી લઈશ.
આ રીતે ડુંગળીને ઝીણી ઝીણી સમારી લઈશું. સફેદ પાર્ટ અને લીલો પાર્ટ બંને પાર્ટ કાપી લેવાના છે. હવે એક પેન ગરમ કરવા માટે મૂકી દઈશું.
1 ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલ લઈ લઈએ ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ, અડધી ચમચી જેટલું જીરું, 1 ચમચી તલ, લીમડાના પાન, અને અડધી પિંચ જેટલી હિંગ લઈ લેશું. સારી રીતે તતડી જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરીશું, જેમાં મેં 8થી 10 નંગ લસણને ચટણી સાથે વાટી લીધેલ છે. આ બધું સારી રીતે આપણે સોતે કરી લેવાનું છે. સારી રીતે સોતે થઈ જાય એટલે હવે આપણે તેમાં કાપેલી ડુંગળી ઉમેરીશું.
ડુંગળીને થોડી બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લઈશું. 2 જ મિનિટમાં ડુંગળી સરસ થઈ જશે. તમે જોઈ શકો છો કે 2થી 3 મિનિટમાં આપણી ડુંગળી સરસ બ્રાઉન થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં ડુંગળીનો જે લીલો ભાગ કાપેલો હતો એ પણ ઉમેરી દઈશું, જેથી રોટલાનો કલર ખૂબ જ સરસ આવશે. હવે તેમાં આપણે મસાલા કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, 1 ચમચી લાલ મરચું. તમારે જે તીખું ખાતા હોય વધારે તો વધારે લઈ શકો. અડધી ચમચી જેટલો ગરમ મસાલો, મીઠું સ્વાદ અનુસાર. મીઠું થોડું ઓછું નાખવું, રોટલામાં જો નાખેલું હોય તો. આ બધું સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. બધું સરસ શેકાઈ જાય એટલે આપણે તેમાં છાશ ઉમેરી દઈશું. એમાં હું એક મોટો વાટકો જેટલી છાશ ઉમેરીશ. છાશ ઉમેરી સતત હલાવવાનું છે. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે અહીંયા. હવે તેલ ઉપર તમને દેખાઈ રહ્યું છે. હવે આમાં આપણે રોટલો ઉમેરી દઈશું. રોટલો ઉમેરી સરસ મિક્સ કરી લઈશું. હવે એને આપણે 5 મિનિટ સુધી ચડવા દઈશું.
વચ્ચે વચ્ચે ચલાવતા રહીશું.
તમે જોઈ શકો છો કે તેલ આપણું ઉપર આવવા લાગ્યું છે સરસ. બસ 3થી 4 મિનિટમાં તો થઈ જશે. હવે તમે જોઈ શકો છો કે આપણી છાશ સરસ રોટલા સાથે મિક્સ થઈ ગઈ છે ને આ રીતે ઘટ્ટ થઈ ગયું છે. તો આપણો રોટલો તૈયાર છે. હવે આપણે ગેસ બંધ કરીને ડીશમાં લઈ લઈશું. ટેક્સચર તમે જોઈ શકો છો કે કેટલું સરસ આવ્યું છે. હવે આપણે તેને ડીશમાં લઈ લઈશું.
હવે તેની ઉપર આપણે થોડા ધાણા ભાજી ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણો રોટલો કેટલો સરસ બન્યો છે, એકદમ ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલ vagharelo rotlo. તો આ આપણો ગરમા ગરમ એકદમ ટેસ્ટી એવો kathiyawadi vagharelo rotlo તૈયાર છે. જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? તો તમે પણ જરૂરથી આ રીતેથી ટ્રાય કરજો.
તો ફરી મળીશું નવી રેસીપી સાથે. Happy cooking, happy eating.